કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ, એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા. ધોરણ પાંચ વિષય ગણિતની અંદર પ્રશ્નપત્ર કેવું હશે, તેનું માળખું કેવું હશે, એને અંગ્રેજીમાં બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે અને આ બ્લી બ્લુ પ્રિન્ટને આધારે પ્રશ્નપત્રની રચના કરવામાં આવે છે. તો આપણી આ પરીક્ષાની અંદર કેવું પ્રશ્નપત્ર આવશે, કેટલા ગુણનો પ્રશ્ન હશે, તેની આપણે બ્લુ પ્રિન્ટ જોઈ લઈએ. આપણે એ પ્રમાણે તૈયારી કરીએ એટલે આપણે સારા ગુણ ચાલીસમાંથી ચાલીસ ગુણ પણ આપણે મેળવી શકીએ. તો ચાલો જોઈએ કેવા પ્રશ્નો આવશે, કયા એકમમાંથી આવશે. પ્રશ્ન એક નકશા આધારિત પ્રશ્ન હશે, આઠમા એકમમાંથી પૂછવામાં આવશે. કુલ પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં તમને એક નકશો આપવામાં આવ્યો હશે, એ નકશા ઉપરથી તમારે એ પાંચ પ્રશ્નોના જવાબ આપવાના છે અને એના ગુણ પાંચ હશે. ખાસ યાદ રાખજો બાળમિત્રો, દિશા ખાસ જોઈ લેજો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ એ ખાસ જોવાનું છે અને એ પ્રમાણે તમે જવાબ સ્થળ વ્યવસ્થિત, કોઈ પણ એકાદો પ્રશ્ન થોડોક કઠિન હશે, આડાઅવળો પૂછ્યો હશે, પણ એમને પણ સમજીને આપણે જવાબ આપીશું. આ હતો પ્રશ્ન એક. હવે પ્રશ્ન બે, એ પ્રશ્ન નવમા એકમમાંથી પૂછવામાં આવશે. એ એકમ આપણો છે એ ખોખા છે, ખોખા અને તેનું રેખાચિત્ર. તો એની અંદર તમને એક રેખાચિત્ર આપ્યું હશે અને રેખાચિત્ર પરથી ખોખું કેવું લાગે છે એવો પણ પ્રશ્ન પૂછી શકે, અથવા ખોખું આપ્યું હોય ને એના ઉપરથી તેનો નકશો કેવો હશે એ પણ પ્રશ્ન પૂછી શકે. એવા ચાર પ્રશ્નો તમને પૂછી શકે, અથવા સમઘન આધારિત પાસો છે એના આધારિત પણ તમને પૂછી શકે. તો એકમ નવમાંથી આવા પ્રશ્નો આવશે. પ્રશ્ન નંબર ત્રણ એ તમ એકમ છે આપણો દસમો, જે દસમો અને સોમો ભાગ છે એટલે દશાંશ અપૂર્ણાંક છે. એમાંથી તમને સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંક અથવા દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંક, આના આધારિત ખાલી જગ્યા પ્રશ્નો પૂછી શકે છે અને એ પાંચ ગુણના હશે. કેવા હશે નમૂનો આપણે જોઈ લઈએ. ત્રણના છેદમાં દસ, આ સાદો અપૂર્ણાંક છે. હવે તમને કીધું હોય દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો ત્યારે આપણે ઝીરો પોઈન્ટ ત્રણ ફેરવી શકીએ છીએ. જ્યારે છેદમાં દસ હોય ત્યારે પોઈન્ટ પછી એક અંક આવે છે. એવી રીતના તમને સંખ્યા થોડીક આવી મોટી આપી છે અને એ છેદમાં દસ આપ્યા છે તો પણ આપણે સરળતાથી ફેરવી શકીએ. નિયમ એવો છે પોઈન્ટ પછી એક અંક આવવો જોઈએ, તો આપણે બાવીસ આખા કરશું, પોઈન્ટ ત્રણ, એટલે એને આ રીતે આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. શતાંશના રૂપમાં પણ આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. આવી રીતનો પ્રશ્ન પૂછાણો હોય તો એને દશાંશ અપૂર્ણાંકમાં ઝીરો પોઈન્ટ બત્રીસ લખવાનું છે, કારણ કે સો છે એટલે પોઈન્ટ પછી બે અંકો આવવા જોઈએ. એવી રીતે આપણે હજાર એટલે સહસ્ત્રાંશ, આવી રીતનો પ્રશ્ન આપ્યો છે ને એક આપ્યા છે હજાર, તો એને જ્યારે તમારે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા હોય, હજારને ત્રણ મીંડા છે એટલે પોઈન્ટ પછી ત્રણ અંકો જવા જોઈએ, અહીં તો બે જ અંકો છે, તો આગળ આપણે ઝીરા મૂકીશું, શૂન્ય પોઈન્ટ શૂન્ય છત્રીસ.
કારણ કે આપણે હજાર છે છેદમાં, એટલે આ રીતે આગળ આપણે શૂન્ય મૂકવો પડશે. આવી રીતનું પણ પૂછવામાં આવે અથવા દશાંશ અપૂર્ણાંક આપ્યો હોય ત્રણ પોઈન્ટ પાંચ, આને સાદા અપૂર્ણાંકમાં ફેરવો તો જુઓ ત્રણ પોઈન્ટ પછી એક અંક છે એટલે નીચે દસ જ આવશે, નક્કી છે, એટલે પાંત્રીસ કરો ભેગા, છેદમાં લખી દો દસ. આવી રીતે આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. તમને આ રીતનો અપૂર્ણાંક આપ્યો છે દશાંશ અપૂર્ણાંક, તો બધા સંખ્યાને પહેલા આપણે ભેગા કરી દઈશું. જો પોઈન્ટ પછી બે અંકો છે એટલે છેદમાં આવશે સો, થઈ ગયું છે ને એકદમ સહેલું. આવી રીતના પ્રશ્નો તમને પૂછી શકે છે, તો એ પણ તૈયારી કરશો એટલે એ પ્રશ્ન તમને પાંચ ગુણનો હશે. આ ત્રીજો પ્રશ્ન આપણો છે. હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચારની અંદર શું આવે છે એ પણ દસમા એકમમાંથી પૂછવામાં આવશે, એ ખાલી જગ્યા હશે, એ પણ દશાંશ અપૂર્ણાંક આધારિત પ્રશ્ન હશે, એમના ત્રણ ગુણ હશે. એટલે દસમો દસમો પાઠ છે એ ખૂબ અગત્યનો છે. પાંચ ગુણના પ્રશ્નો અહીં અને ત્રણ ગુણના આ, એમ કરીને કુલ આઠ ગુણના પ્રશ્નો તમને દસમા એકમમાંથી પૂછવામાં આવશે. હવે પ્રશ્ન નંબર પાંચ, એ પ્રશ્નપત્રમાં તમને ક્ષેત્રફળ અને પરિમિતિ આધારિત કોયડો હશે, એમના ટૂંકા પ્રશ્ન, પરંતુ તમને કીધું છે બે જ ગુણનો પ્રશ્ન મોટા પ્રશ્નો હશે, એની અંદર પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે. હવે તમને ખબર છે કે પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. જ્યારે પરિમિતિ પૂછવામાં આવે એટલે એની ફરતી ફરતી બાજુ ચાલવાનું છે. જો આકૃતિ આવી હોય ઘાટ વગરની તો પણ મૂંઝાવાનું નથી, જ્યાં જ્યાં માપ આપ્યા છે બધાનો સરવાળો કરી દેવાનો છે એટલે પરિમિતિ શોધાઈ જશે. જ્યારે ક્ષેત્રફળ શોધવાનું આવશે ત્યારે ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે જેમનું માપ પાંચ જ છે એટલે બધી બાજુ તેનું ચોરસ હોય એટલે બધું માપ સરખું હોય, એટલે પાંચ ગુણ્યા પાંચ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર પચો પચોસ પચીસ, અને પાછળ લખશું ચોરસ, સેમી આપ્યું હોય તો સેમી અને મીટર આપ્યું હોય તો મીટર. આ રીતે આપણે વ્યવહારિક કોયડો પણ પૂછવામાં આવે કે એક ચોરસ બગીચાનું માપ બાર મીટર છે, તેના ફરતા ત્રણ રાઉન્ડ મારતા કેટલા મીટર ચાલી શકાશે? તો જો ફરતું ફરતું ચાલવાનું છે એટલે પરિમિતિ શોધીશું, એટલે આપણે તેમાં બધી બાજુનો સરવાળો કરીશું. તો તમે સરળતાથી બધી બાજુ, એક બાજુ બાર છે તો બધી બાજુ બાર બાર હશે, બધાનો સરવાળો કરશું, બાર ને બાર ચોવીસ અને આ ચોવીસ આ બાજુના, ચોવીસ ને ચોવીસ અડતાલીસ, તો અડતાલીસ મીટર એક રાઉન્ડ થશે. ત્યાં આપણે સૂત્ર પણ મૂકશું, બધી બાજુનો સરવાળો બાર વત્તા બાર વત્તા બાર વત્તા બાર, જવાબ લખશું અડતાલીસ. હવે જે દાખલો પૂરો નથી થતો, ત્રણ રાઉન્ડ મારે છે એટલે આપણે તરત અડતાલીસ ગુણ્યા એક રાઉન્ડ અડતાલીસનો થાય છે, અડતાલીસ મીટરનો, એવા ત્રણ રાઉન્ડ આવી રીતે આપણે ગુણાકાર કરીને પણ દાખલો મેળવશું. આઠ તેરી ચોવીસ, ચોવીસનો ચોગડો વધી આવી બે, ચાર તેરી બાર, બારમાં બે નાખો એટલે ચૌદ, એટલે એકસો ને ચુમ્માલીસ મીટરનું અંતર કપાય. આ રીતે આપણે વ્યવસ્થિત રીતે ઉત્તર આપવાના છે. હવે પ્રશ્ન નંબર પાંચ, એ પણ આપણે જોયું કે આઠ ગુણના હશે અને આ રીતે તેમનો આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ આધારિત દાખલાઓ પૂછવામાં આવશે. હવે પ્રશ્ન છ, એ સ્માર્ટ ચાર્ટનો ખૂબ સહેલો પ્રશ્ન હશે. તમને કોષ્ટક આપ્યું હશે, એના આધારિત તમારે તેમના ઉત્તર આપવાના છે. કોષ્ટક હોઈ શકે, સ્તંભ આલેખ હોઈ શકે, વર્તુળ આલેખ હોઈ શકે, તો એના આધારિત પ્રશ્નોના જવાબ આપવાના છે. પાંચ પ્રશ્નો હશે. કોષ્ટકમાં જોવાનું કઈ જગ્યાએ જવાબ છે, તફાવત હોય ત્યારે આપણે બાદબાકી કરશું. અને બંને વસ્તુ આપી હોય કે પેનની કિંમત અને રબરની કિંમત, કોષ્ટકમાં પેન અને રબરની કિંમત આપી હોય તો આપણે એમનો સરવાળો કરી દઈશું. તો આ રીતે અર્થસભર અર્થઘટન કરીને આપણે સ્માર્ટ ચાર્ટ આધારિત પ્રશ્નનો જવાબ આપવાનો છે. હવે પ્રશ્ન નંબર સાત એ ગુણાકાર અને ભાગાકાર આધારિત પ્રશ્ન હશે. તેમાં નક્કી જ છે, ગુણાકાર ભાગાકાર આધારિત ત્રણ કોયડા પૂછવામાં આવશે. દરેકનો ત્રણ ગુણ હશે, બે કોયડાના જવાબ આપવાના છે, એટલે કુલ છ ગુણ તમને આપવામાં આવશે. કોયડામાં શું કરશું? સૌથી પહેલા વિગત કાઢશું, પછી નક્કી કરશું કે સરવાળો છે, બાદબાકી છે. કોયડાને વારંવાર પ્રશ્ન પૂછશું એટલે આપણને ખબર પડી જશે. એટલે દાખલો આપણે ગુણાકાર હોય તો આપણે આ રીતે આડો દાખલો મૂકીશું. ઊભો દાખલો તમે બીજી કોઈ પણ રીતે પ્રશ્નપત્રની અંદર પણ તમે કરી અને જવાબ લાવી શકો છો. બે દુ ચાર અને પાંચ દુ દસ, એકસો ને ચાર. તો આ રીતે તમે કોયડાને વ્યવસ્થિત રીતે ઉકેલવાનો છે. એટલે વિગત કાઢી અને સરસ મજાનો દાખલો તમારે ગણવાનો છે. પાંચમા ધોરણની અંદર આપણે પ્રશ્નપત્ર અલગ હશે અને જવાબ વહી પણ અલગ આપવામાં આવી હશે, એટલે તમારે જવાબ વહીમાં સુંદર અક્ષરે પેપર લખવાનું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ, એ કેટલું મોટું કેટલું ભારે, એટલે કદ અને વજન આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં તમને કેવા પ્રશ્ન પૂછી શકે એ પણ અહીં નમૂનો આપ્યો છે કે એક સિક્કાનું વજન છ ગ્રામ છે તો બે હજાર સિક્કાનું વજન કેટલું થાય? એકનું છ ગ્રામ છે તો બે હજાર સિક્કાનું વજન શોધવાનું છે, તો બે હજાર સિક્કા છે, પહેલાં એની વિગત કાઢશું. એક સિક્કાનું વજન છ ગ્રામ તો બે હજારનું કેટલું? તો આ તો ગુણાકાર છે, એટલે આપણે તરત ગુણાકારનો દાખલો મૂકી અને જવાબ આપણે આપી શકીએ છીએ. ત્રણ મીંડા મૂકી દે, છ દુ બાર, તો બાર હજાર ગ્રામ તેમનું વજન થાય. અને ત્રણ મીંડા કાઢી નાખો એટલે કિગ્રામાં પણ તમે જવાબ આપી શકો કે તેમનું વજન બાર કિલોગ્રામ થાય. તો આ રીતે તમે જવાબ સરળતાથી આપી શકો છો. અથવા એવું પણ પૂછે, એક કિલોગ્રામ બસો ગ્રામ વજન હોય તો કેટલા સિક્કા થાય? એક કિલોગ્રામ બસો ગ્રામ વજન છે, એક કિલો અને બસો ગ્રામ વજન છે, એક સિક્કાનું વજન છ ગ્રામ છે, તો પહેલાં એક કિલોગ્રામ એટલે હજાર, પહેલાં આપણે હજાર લખશું, બીજા એની અંદર બસો નાખવાના છે, એટલે કુલ બારસો થયા, બારસો ગ્રામ વજન થયું. હવે એક એક સિક્કાનું વજન છ છે તો ત્યાં ભાગાકાર થશે, કારણ કે આપણે સિક્કા શોધવાના છે, વજન આપ્યું છે, તો બારસો છે તો આપણે અહીં લખશું વજન છે બારસો ગ્રામ, એના છેદમાં છ, એક સિક્કાનું વજન છ ગ્રામ છે. જો અહીં છ દુ બાર, બે મીંડા એને ચડાવવાના છે એટલે થઈ ગયા બસો, તો બસો સિક્કા થશે. જ્યારે વજન આપ્યો હોય અને સિક્કા શોધવા હોય ત્યારે આપણે ભાગાકાર કરશું, અને વજન શોધવું હોય ત્યારે આપણે ગુણાકાર કરીને સરસ મજાનો દાખલો ગુણી શકીશું. તો આવા પ્રશ્ન તમને એની અંદર પૂછાઈ શકે છે. એ ચાર ગુણના પ્રશ્ન હશે. તો આ રીતે ધોરણ પાંચ ગણિતની અંદર આઠ પ્રશ્નો હશે. કયા એકમમાંથી શું પૂછાશે એની આપણે સંપૂર્ણ બ્લુ પ્રિન્ટ આપણે જોઈ છે. તો આવી રીતની તમે તૈયારી કરશો તો તમારે પણ સારા ગુણ આવશે.